ગુજરાતની નિર્ભયાને ન્યાય મળે અને રાક્ષસ અને આ હેવાન છે તેણે દરેક પ્રકારની હદો વટાવ્યા દસ વર્ષની દીકરીના સાથે દુષ્કર્મ આચર્યું અને તેના ગુપ્ત ભાગે સળિયા નાખી તેને ઈજા પહોંચાડી. આ દીકરી આઠ દિવસ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને અંતે દમ તોડે છે. હવે ન્યાય માટે લોકો સરકારને ઘેરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ભરૂચની જીઆઈડીસીમાં એક જઘન્ય અને હેવાનિયતની દરેક હદો પાર કરી દે તેવું કૃત્ય આ રાક્ષસે આચર્યું હતું. આ રાક્ષસે એક દસ વર્ષની દીકરી છે તેનું અપહરણ કરે છે, તેના સાથે દુષ્કર્મ કરે છે અને તેના ગુપ્ત ભાગે સળિયા નાખી તેને ઈજા પહોંચાડે છે. આ દીકરી વડોદરાની એસએસજી હોસ્પિટલમાં આઠ દિવસ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને અંતે તે દમ તોડે છે. સરકાર છે જ્યારે અન્ય રાજ્યમાં કોઈ દુષ્કર્મની ઘટના સામે આવે છે તે સમયે ટ્વીટ પર ટ્વીટ ઠોકે છે અને ગુજરાત છે તેમાં વિરોધ દર્શાવે છે, પરંતુ ગુજરાતમાં આ ભરૂચના જીઆઈડીસીમાં જે ઘટના બની છે ત્યારથી આ સરકારના મંત્રી કહો કે નેતાઓ કહો તે સતત ચૂપ છે અને વિપક્ષના નેતા અને સામાજિક આગેવાનો પણ હવે સરકારને ઘેરી રહ્યા છે. ક્ષત્રિય આંદોલનથી સતત ચર્ચામાં આવેલા Padminiba વાળાએ ફરી એક વખત સરકારને અને મંત્રીને આડે હાથ લીધા છે.
દુઃખદ વાત છે કે હમણાં જ જે ભરૂચનો બનાવ બન્યો, જે નાની બાળા ખાલી દસ વર્ષની, અને જે થયું છે એ બહુ દુઃખ થાય છે. પણ ઘણાના મોઢા મોઢે મેં એવું સાંભળ્યું કે ભાઈ ક્ષત્રિયો આમ કાં નથી કરતા, ક્ષત્રિયો અત્યારે કેમ નથી નીકળતા? તો ક્ષત્રિયો પહેલેથી નીકળે જ છે ને ક્ષત્રિયો હંમેશા નીકળશે. પણ હું એ લોકોને કહું કે સત્તા જેના હાથમાં છે તો એ લોકોને તો આપ લોકો ટાર્ગેટ કરો કે જે લોકોના અત્યારે સત્તા લઈને બેઠા છે એ શું ખાલી એમનો મેને અહીંયા શોભા માટે બેસાડ્યા છે? આના માટે ખાસ સત્તાધીશોને હું કહું છું કે સીધો સીધી ફાંસીની સજા ફટકારો, સીધી ફાંસીની સજા ફટકારો. આ લોકો આ આ કામ આપ ક્યારે કરશો? એમ હંમેશા આવો બનાવ બને છે ત્યારે મૌન રેલી અને કેન્ડલ લઈને બધા નીકળશે, પોસ્ટરો છપાવશે, પછી બે પાંચ દિવસમાં બધા બધું ભૂલી જશે. એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું એટલે બસ પૂરું, જય માતાજી. અને હું તો હકીકત કહું છું, સોશિયલ મીડિયામાં તડાપડી કરવા માટે થઈને બધું કરવાનું, પછી કાંઈ નહીં. પણ સત્તાધીશોને હું કહું છું, આવા ભાનુબેન કેબિનેટ મંત્રી પોતે લેડીઝ જ છે, તો અત્યારે કેમ એ નથી બોલતા? ભાઈ અત્યારે બહાર આવો, ધારાસભ્યો ઘણા લેડીસો છે, બોલો. અમારી હાથમાં તો સત્તા નથી, અમારી હાથમાં સત્તા હોય ને તો અમે આનો આનો ઠોસ અને ક્ષત્રિયોનો નિર્ણય છે. ક્ષત્રિયો હંમેશા સીધો એનો ક્ષત્રિયોનો આ પાર કા ઓલી પાર, સીધો ઠોસ ફેસલો જ હોય, બરાબર? ક્ષત્રિયોની હવે બધું, નકર ક્ષત્રિયો કોઈ દિવસ રેલી એ નો નીકાળે અને ક્ષત્રિયોનો સીધો ફેસલો જ હોય. એટલે અમારા કરણી સેના અમે છી, પણ અમે કરણી સેના બરાબર કરીએ, બધું જ કરીએ, પણ અંતે ગોળ ગોળ ફરીને જાશે ક્યાં? તો કે સત્તાધીશો પાસે. તો પેલા તો સત્તાધીશોને કરો બધા. બીજેપી પાર્ટી અત્યારે શું બધા સુઈ ગયા છે? આ harsh sanghvi છે, એને એને કયો કે ભાઈ તમે આનું કંઈક એવો નિર્ણય લઈ આવો, સજા ફટકારી એ કોઈ. તો હર્ષ સંઘવીને ખાસ કે ભાઈ આ બધા આના કંઈક આપ લોકો સત્તા લઈને બેઠા છો, બરાબર છે? અને જો મને દરરોજના લગભગ પાંચ થી છ લેટરો તો આવા આવી જ જાય, હું નામ નહીં દઉં, બરાબર? આ કવર છે, આમાં આવી રીતના પેક કરી અને કેટલા બધા લેટરો આમ તેમને, આમાં એવું બધું લખે કે બીજેપી પાર્ટી ગુંડાઓની પાર્ટી છે, બીજેપી પાર્ટીઓએ ખેડૂતોને રખડતા કરી દીધા, બીજેપી પાર્ટી આ કર્યું. તો જે લોકો ખાલી ક્ષત્રિયોને ટાર્ગેટ કરો છો, કરણી સેના એટલે કરણી સેનામાં ક્ષત્રિયો, તો કરણી સેનાના હાથમાં સત્તા નથી ભાઈ. સત્તા તો આ બે આજે આમાં લખ્યું છે ને કે બીજેપી પાર્ટીના ગુંડાઓ, બીજેપી પાર્ટીના ફલાણા, બીજેપી પાર્ટીના ઢીકડા, એ લોકોની હાથમાં સત્તા છે. તો એ લોકોને કયો ને ભાઈ કે આના નિર્ણયો કંઈક લઈ આવે. સરકાર ઈ છે ને અત્યારે, અમે અમારી ક્યાં સરકાર છે? અને અમારેથી જેટલું અમારા ભાઈઓએ તો લીલા માથા દઈ દીધા છે ભાઈ, બેનું દીકરીઓ ગાયો માટે, અમારે તો પાડિયા થઈ ગયા છે. અત્યારે અમારી હાથમાં કઈ હથિયાર રહ્યા નથી, અમને આપી દ્યો. એટલે અમને અમારે કોઈને કહેવાની જરૂર નથી, અમને અપાવો હથિયાર, એટલે સીધો ફેસલો.
આમાં ભરૂચની જીઆઈડીસીની ઘટનાને લઈને સતત સરકાર છે તેને લોકો ઘેરી રહ્યા છે અને વારંવાર માંગણી કરી રહ્યા છે કે આરોપી છે તેને કડકમાં કડક સજા પણ થવી જોઈએ. હોટલાઇન ચેનલની ચેનલ હોટલાઇન ચેનલને જો હજી સુધી આપણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.